કંકવારી કિલ્લો કે જે અરવલ્લી જિલ્લામાં અરવલ્લીની પહાડીઓ એટલે કે પર્વતમાળા વચ્ચે ઘેરાયેલો છે અને આ કિલ્લો હાલમાં સારિસ્કા ટાઈગર રિઝર્વ ક્ષેત્રની વચ્ચે જંગલમાં આવેલો છે. કહેવાય છે કે આ કિલ્લાની સ્થાપના રાજા જયસિંહે કરી હતી અને તે સમયગાળા દરમિયાન દુષ્કાળ પડ્યો, તો દુષ્કાળમાં રાહત કામગીરી માટે આ કિલ્લાની સ્થાપના થઈ હોય તેવું કહેવામાં આવે છે. તે પછી પ્રતાપસિંહ રાજાએ અહીં એક મહેલ બંધાવ્યો હતો, પરંતુ કંકવારીનો કિલ્લો ટાઈગર રિઝર્વ ક્ષેત્રની અંદર આવતો હોવાથી વર્ષ બે હજાર નવમાં આ ગામ ખાલી કરવામાં આવ્યું. બે હજાર સોળ સુધી આ કિલ્લાની નીચેના ગામમાં માત્ર ત્રણ પરિવાર જ બચ્યા હતા, તેનું પણ સ્થળાંતરની કામગીરી ચાલુ છે. આ કિલ્લો જોવા માટેનો સમયગાળો ઓક્ટોબરથી જુલાઈ સુધીનો છે. અહીં ફોરેસ્ટ વિભાગની સફારી જીપ ભાડે લઈને આ કિલ્લા સુધી પહોંચી શકાય છે. વાત કરીએ ઇતિહાસની વાત કરીએ તો મુગલ સમ્રાટ શાહજહાંના પુત્રો વચ્ચે જ્યારે રાજગાદી મેળવવા માટે ઝઘડાઓ ચાલુ થયા ત્યારે ઈસવીસન સોળસો ને ઓગણસાઠમાં ઔરંગઝેબે પોતાના ભાઈ દારા શિકોહને આ કિલ્લામાં કેદ કર્યો હતો અને દારા શિકોહે પોતાના જીવનના અંતિમ દિવસો પણ આ કિલ્લામાં વિતાવ્યા હતા તેવું કહેવાય છે. અહીં ચોવીસ કલાક દારા શિકોહની દરેક પ્રવૃત્તિઓ પર નજર રાખવામાં આવતી હતી અને તેના માટે હજારો સૈનિકો પહેરેદાર તરીકે ઔરંગઝેબે નિમ્યા હતા. આ કિલ્લાની બહાર એક નાનું તળાવ છે કે જે કિલ્લામાંથી નયનરમ્ય રીતે જોઈ શકાય છે. કિલ્લાની ઊંચી દિવાલો, બારીક ડિઝાઇન અને કોતરણી કામ થયેલું જોવા મળે છે. ખુલ્લા નાના મોટા ઓરડાઓ, ઓરડાની બહાર ખુલ્લી જગ્યાઓ, બાલ્કની અને ખુલ્લી ગેલેરી જોવા મળે છે. તેમજ એક બાગનું પણ સર્જન આ કિલ્લામાં થયું હતું. આ કિલ્લાની વાત કરીએ તો આસપાસ કુદરતી નયનરમ્ય વાતાવરણ જોવા મળે છે, એટલે કે કિલ્લાની એક સાઈડે તળાવ છે, બીજી સાઈડે જોઈ શકાય તો નારિયેળી અને તાડના વૃક્ષો જોવા મળે છે કે જે આ કિલ્લાની કુદરતી સૌંદર્યતામાં વધારો કરે છે. પરંતુ વિશેષ મહત્ત્વની બાબત એ છે કે હાલ સારિસ્કા ટાઈગર રિઝર્વ ક્ષેત્રની અંદર આ કિલ્લો આવે છે, એટલે કે વાઘ પરિયોજનામાં વાઘનું સંરક્ષણ થાય તે માટે આ વિસ્તારને આરક્ષિત જાહેર કરેલો છે. પરિણામે અહીંયા ચિત્તા, હરણ, વાઘ જેવા અનેક પશુ પંખીઓ જેવી પ્રજાતિઓ અહીં જોઈ શકાય છે. એટલે કે ઇતિહાસનો એક સમયનો સાક્ષી દારા શિકોહના અંતિમ જીવનના વર્ષો જ્યાં વિતાવેલા તે કિલ્લો આજે એક જંગલો વચ્ચે ક્યાંક ખોવાઈ ગયેલો જોવા મળે છે.